નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં કમાટીબાગ ખાતે સહેલાણીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. વહેલી સવારે વોક કરવા માટે પણ અહીંયા મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. ત્યારે તમામ લોકો કમાટીબાગ વિશે તો વખાણ કરી જ રહ્યા છે. તેની સુંદરતાને લઈને ક્યાંક કમાટીબાગની અંદર મોટી ઘડિયાળ મૂકવામાં આવી હતી ને કાંટા ન દેખાતા કમાટીબાગની મુલાકાતે આવતા પર્યટકોમાં ક્યાંક ને ક્યાંક માંગ ઉઠી રહી છે કે આ સુંદર ઘડિયાળ અહીંયા મૂકવામાં આવી છે તો તેના કાંટા પર પણ ફરીવાર લગાવવામાં આવે તો કમાટીબાગની સુંદરતામાં વધારો થઈ શકે. મોટી ઘડિયાળ બનાવવામાં આવી છે. ઘડિયાળમાં નંબર તો છે, પણ જે ત્રણ રાઉન્ડ કાંટા ફરતા કાંટા હોય તે ગાયબ છે, જેને લઈને પૂછતા સહેલાણીઓએ કહ્યું હતું કે આ ઘડિયાળ તો સુંદર દેખાય છે, પરંતુ જો અહીંયા કાંટા લાગી જાય તો ઘડિયાળ ટાઈમ બતાવતી થઈ જાય તો ઘણું સારું એવું રહેશે. અને સહેલાણીઓ માંગી રહ્યા છે કે અહીંયા ઘડિયાળના કાંટા લગાવવામાં આવે અને સુંદરતામાં વધારો થઈ શકે.
મારું નામ પ્રીતિ છે. મેં યુકેથી આવી છે. અમે મારી બેનને મળવા અહીંયા Vadodara આવ્યા છે ને અમે આ Vadodara માં બધું જે સાઇટ સીઇંગ છે તે જોતા છે. તમારું બાગ તો બહુ સુંદર છે. અમે તમારી ગાડી લઈને આખું ગાવ તમારું ગામ ફર્યું, બહુ બહુ મજા આવી ને તમે જે તમારું કામ કરો છો તે બહુ સારું છે.
અચ્છા, અહીંયા કોઈ ઘડિયાળના કાંટા નથી દેખાયા.
તે કાંટા અમે અમને જોવા હતા, ભાઈએ મામાએ છોકરાએ કીધું હતું, બટ તમારા કાંટા મિસિંગ છે. પણ અમે કંઈ નહીં, અમે અમે અમારા અમારા ગામમાં બી આવો બાગ છે ને અમે અમે પણ બહુ ખુશી છે કે તમે આટલું સફા રાખો છો.
અચ્છા, જો આ ઘડિયાળના કાંટા ફરીવાર લાગી જાય તો આની સુંદરતામાં વધારો થાય?
થાય, મને વધારે આનંદ આવે.
અચ્છા, શું
અમે છે ને મારા મારા સસરા છે ને તે નાઇન્ટી યર્સના છે, તે અમે અમારી મારી સાસુના અસ્થિ વિસર્જન કરવા સારું આવ્યા હતા અહીંયા, પણ સાથે સાથે અહીંયા ફરવાનું પણ મળી ગયું અમને.
ઓકે, એટલે ઘડિયાળના કાંટા લાગી જાય તો સુંદરતા વધી જાય.
હા, વધી, જરૂર વધી જાય. અમને અમને અમને
હા, હું પાછા પાછા હું જો
પાછા આવશું અમે જોવા સારું.
હા, અમે તો એકચ્યુઅલી મેં આપણે ઘડિયાળ જે પહેલેથી વર્ષોથી આપણા Vadodara ની અંદર જે છે એ આપણે બગીચામાં જે એક સુંદરતાથી ઘડિયાળના કાંટાને લીધે જ હતી. અને અમે ઘડિયાળનો કાંટો સ્પેશિયલી એ લોકોને બતાવવા માટે લઈને આવ્યા કે ઘડિયાળનો કાંટો છે, તમે જુઓ કેવી રીતે સુંદર રીતે બનાવ્યો છે. પણ અમે જોયો તો ઘડિયાળની અંદર કાંટા જ નથી.
અચ્છા,
ટાઈમ જોવાનો અમે જોવું, અમે ઘડિયાળમાં જોવા ઘડિયાળમાં જોવું પડ્યું કે અત્યારે વન ઓ ક્લોક થયા છે. અને તે છતાં અમે બતાવ્યું પણ ઘણું સુંદર છે. મને લાગે છે કે અંડર ડેવલપમેન્ટ છે. જો ખરેખર જો ડેવલપ કરતા હોય તો ઘડિયાળના કાંટા પણ બેસાડો અને સાથે સાથે લાઇટિંગ પણ બેસાડતો તો તાકી પહેલાં કરતાં વધારે સુંદર થાય અને વધારે સુંદર એનું ડેવલપમેન્ટ થાય.
જો ઘડિયાળના કાંટા ફરીવાર લાગી જાય તો કેવું સુંદરતામાં વધારો?
ફરી ફરી લાગશે, ફરી સુંદર થશે તો હું સ્પેશિયલી મારા અંકલ લોકોને કે આજુબાજુના મારા ફ્રેન્ડ સર્કલને કે મારા સોસાયટીના એરિયાને બધાને કહીશ કે આપણે સ્પેશિયલી ટૂર ઉપાડવી જોઈએ ઘડિયાળનો કાંટો જોવા માટે.
અચ્છા, અત્યારે આ ઘડિયાળના કાંટા વગરની ઘડિયાળ કેવી દેખાય છે?
ઘડિયાળના કાંટા વગરની અત્યારે જેમ લાગે કે ચાંદ પર દાગ હોય તેના જેવું લાગે છે.
શું નામ છે આપનું?
મારું નામ હેમાંગ પરમાર છે, દિવાળીપુરા રોડ પર રહું છું.